દોસ્તો, અત્યારે હું તમારો પરિચય કરાવીશ મારા બહુ જ સારા અમદાવાદના મિત્ર અમીશભાઈ ખંધાર સાથે, અને એમને પણ આપણે એ જ ત્રણ સવાલ પૂછવાના છીએ જે આપણે આ સિરીઝની અંદર બધાને પૂછતા રહ્યા છીએ. અમીશભાઈ, મારો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું? અવાજ કરે છે ભાઈ.
જિંદગી એટલે બીજાના માટે થોડું કાર્ય થઈ શકે, પોતાને ગમતું આપણે કાર્ય કરીએ, સંકલ્પથી કરીએ, સારી રીતે કરીએ અને આપણને સંતોષ થાય એ રીતે કરીએ, એનું નામ જિંદગી.
બહુ સરસ, પ્રિસાઇઝ, ઓછા શબ્દોમાં તમે જિંદગીની બહુ સારી વ્યાખ્યા આપી દીધી છે. મને વિશ્વાસ છે કે હવે આવી જિંદગીને તમે સમજીને જ્યારે જીવો છો તો મારા મનમાં બીજા બે પ્રશ્નો થાય છે. એમાંનો એક એ છે કે આવી જિંદગીથી તમને સંતોષ છે ખરો? તમે જે જિંદગી જીવો છો એ આવી જ હશે જેવી તમે કહી?
આજની તારીખ સુધી તો સંતોષ છે, ક્યારેક અસંતોષ બી થઈ શકે એવું નથી, પણ આપણે પોતે જો સાચા રસ્તે હોય એવું માનતા હોઈએ તો તકલીફ સાથે બી એ સાચા રસ્તે ફરીથી આપણે ચાલીએ એટલે એ જિંદગીથી આપણને સંતોષ થાય.
વેલ,
મને આજે સો ટકા સંતોષ છે જે રીતે હું જીવી રહ્યો.
વાહ, મજાની વાત કરી કે તકલીફ સાથે પણ જીવનમાં સંતોષ હોઈ શકે છે. મને બહુ ગમ્યું આ. તો હવે એ જાણવાની કે મને બહુ તાલાવેલી લાગી ગઈ છે, તો શું લાગે છે કે જિંદગી સરળતાપૂર્વક ચાલતી હોય છે કે પછી જિંદગીની અંદર સરળતા કદીક કદીક ના હોય એવું પણ બને?
સરળતા તો એક જોવાનો એટીટ્યૂડ છે, બાકી તો લાઇટ જતી રહે ને એસી બંધ થઈ જાય તો બી એમ થઈ જાય બહુ બહુ ગરમી થાય છે તો તકલીફ આવી ગઈ એવું છે.
હમ હમ
અને ઘણા લોકો ચુમ્માલીસની ડિગ્રીમાં બી શાંતિથી મજા કરતા હોય છે, લારી લારીના પેલા ઉપર સૂઈ ગયા હોય છે. તો એ સરળતા જીવન આપણે ડિફાઇન કરીએ એના રીતે થતું જાય. પણ ઓવરઓલ જીવનમાં તો સરળતા અને અસરળતા તો આવવાની, તકલીફો બી આવવાની છે, પણ શાંતિથી સારી રીતે સમજીને જો કામ કરીએ તો ધીમે ધીમે જે તકલીફ હોય એ સરળતામાં પરિવર્તન થવાનું તો છે જ.
હમ હમ
જે સરળતા છે, જે આજે સુખ છે ક્યારેક દુઃખમાં પરિવર્તન થવાનું છે, જે દુઃખ છે એ સુખમાં ક્યારેક પરિવર્તન થવાનું છે. એ હિન્દીમાં લખ્યું છે યહ ભી બદલ જાએગા, એટલે જો સુખ હશે એ બી બદલાઈ જવાનું છે, દુઃખ હશે તો યહ ભી બદલ જાએગા.
હમ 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 હમ
એટલે સરળતાથી જીવન મારું તો અત્યારે પસાર થઈ રહ્યું છે. ક્યારેક નથી થતું એવું જ્યારે લાગતું હોય ત્યારે સમય બી ધીમે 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 કરતા જો શાંતિથી રાખીએ, આપણે પસાર કરવાનો પ્રયત્ન કરીએ તો એ બી થઈ જ ગયું ને અત્યારે વધારે સુખ મળ્યું જે ભવિષ્યમાં
બહુ સરસ વાત તમે કરી. એનો અર્થ એ થાય છે કે જો વ્યક્તિને અગવડમાં પણ સગવડ જોવાની ટેવ પડવા માંડે તો એને પછી સરળતા હંમેશા આજુબાજુ દેખાવી જોઈએ.
તો ધીમે ધીમે પોતે.
તમે મને લાગે છે કે બહુ મુદ્દાસર વાતો એવી કરી છે કે જેથી તમારી વાતોમાંથી ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિને જિંદગી જીવવા માટેનું એક એવું સશક્ત કારણ મળી રહેશે જેને લીધે એની જિંદગી બહેતર બનશે. અમીશભાઈ, અમારી સાથે વાતો કરી ખૂબ ખૂબ ધન્યવાદ.